અને આ લોકો હથિયાર માનસિંહ ચિકલીકર મધ્યપ્રદેશ રહેવાસી છે થાર જિલ્લા નો ત્યાંથી લઈને અહીંયા આવતા હતા પોલીસ એનો રોક્યો તરાશી કર્યો અને એના પાસેથી છે જેટલા હથિયાર કબજે કરવામાં આવે છે અહીંયા આ કોને કોને આપવાનો છે પોતે વાપરવાનું હતું શું શું એનો મંશા છે અત્યારે એની પૂછપરછ ચાલુ છે બીજા કેસ પણ આરોપી છે એના પાસેથી પણ એક કબજે કરવામાં ત્રીજો કેસ છે એમાં રહેવાસી છે અમીર રફીકભાઈ મેમન જો સરખેજનો રહેવાસી છે એના પાસેથી પણ એક પિસ્તોલ અને તીન લાઈવ કારતુસ મેળવામાં સફળતા ચાર ગુના છે કે પંચાંગ અને બાર ગુના છે અને વિક્રમ કુમારને વૃદ્ધમાં ત્રણ ગુના છે જગદીશ કુમાર વૃદ્ધમાં બે છે અને અમીન ટ્રાફિક મેમન ને ગુનો ત્રણ ગુના છે તો ગુનાઈ થી ત્યાં સદ્રાપતા માણસો છે લૂટ અને આ ધાડમાં માં પહેલા પણ મોન્ટેડ પણ છે અને જીકલી કર એને સંપર્ક કર્યો ત્યાંથી થી હથિયાર લઈને અહીંયા મહેસાણા અને અમદાવાદ બાજુ આ લોકો ડિલિવરી કરવા છે મુખ્યત્વે શું કારણો હોય છે હથિયાર કબજે સાથે રાખવાનો કોઈ અંગત અદાવત હોય છે ગેંગવોર હોય છે સેનામાં ઉપયોગ કરવાનો હોય છે તપાસમાં શું હથિયાર અલગ અલગ ક્રાઇમમાં વાપરે છે જશે કે આપણે કીધું કે લૂંટમાં કોઈ ધાડમાં હોય આ લોકોનો ઇતિહાસ પણ હોઈ શકે બીજા ગેરકાયદેસર જમીનનો પ્રચાર કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશો بدا تپاس رمودتا چھے اتیار اتیار تپاس چالی بچے انہیں ایک سامنا آپ پن جائر کرما ہوں آپ سے رشاہ بنا صرف اللہ اتیار تھا کہ آگاو بلا پر سپلاہ ہی کاری چھپیا چھے کہ آگاو بلا پر سپلاہ ہی کاری چھپیا چھے آگاو سپلاہ ہی کاری چھپیا چھے انہیں دی سی بی ماں حمدہ آدمہ پر انہیں برود ماں پر جناتے ہیں اپرانے کیسے ایتیجے ساتھیں کو کلکشن پر بے ماں مکلوان نار سی ماں تو આરોપીઓ ખેપ મારતા હતા કે એ પોતે કરતા હતા અત્યારે અમારી પાસે માહિતી હતી અમે અંદાજીત 25 થી 30000 કહે છે કે ધ્યાનનું આવતું અને આયા કોનો કોનો મોકલવાનો પ્લા છે અને કેટલા મોકલવાના છે तपासનું વિશે છે ત્યારે બધું અલગ અલગ ટીમઓ એ તપાસ કરી રહી છે અને ધ્યાનથી મધ્યપ્રદેશની સર આ મોકલનાર જે આરોપી છે મુખ્ય તેના સુધી આપણે કેવી રીતે પહોંચીશું જે અત્યાર મોકલી રહ્યો છે જે મેં ہمارے ઘણી બધી ડિટેલ્સ છે અમારી ટીમ પણ મધ્યપ્રદેશ रवाना થઈ ગઈ છે અને મધ્યપ્રદેશ પોલીસનો પણ અમે સંપર્ક કર્યા છે મિતુકશમાં માફ કરતો છો સાબ એવું કે બરાબર સમય આવ્યો છે કે આ ગેંગના જે લોકો છે એ લોકો છે એમાં કોઈ જમીન ખાલી કરાવવાનો હોય કે કોઈ પણ જે દૂર કરવાનો હોય કે થાળ કરવાનો એવું કે પૂછ પરતમાં સમય આવ્યો છે કે અહીંયા કરવાના હતા કે જવાના હતા આત્યારે એવું એવા કોઈ લોકો કે આઈ મેટર ઉપર આ વેપન મંગાવવા આવે છે અત્યારે આ નથી પણ હું આપણો કહું છું કે અત્યારે કોર્નરી પ્રક્રિયા રહેશે ને રીમોડલ કરવા માટે રીમાર્ક બટિંગ ટેકનિકલ અને વાઇબિલિટી થાય કે આપણને કોને આ કારણ છો તો અને ક્યાં वापरવાનું હતું બધું એક વેજ મસન કરી સર એક 6 7 છે અમારેનું મોટો પુનરાવર્તન માં છે ને પણ આપણે જો આરપી ની જરૂરત કે કે પંચાન છે આ

કામમાં આ રિયગ્યુલેશન છે પોલાઈસ એટલે વેપન પોતાય આ રોકી ક્લિયર નથી તો લઈને આછે ઘણા મત હોય કે મે એક આસ્ત્રની કહી શકું કે એક બે વેપન નથી અને છ વેપન છે ઠીકરેકરણિયા કોણ માંગવાળા છે કોણ છે આ બધું ટેકનિકલ ડિટેલ અમે આત્યારે કરી દીધી છે કે જે કોઈને વેચ્યા હોય કોઈ પુસ્તક અત્યારે અમે કહી નહી શકાય જે વેપાર નો કેસ છે